સીઝ ફાયર અમેરિકાના ડોનાલ્ડ ટ્રમ્પ, અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ, એમણે એવી જાહેરાત કરી સાંજે 5 વાગે કે ભારત અને પાકિસ્તાન વચ્ચે લાંબી મંત્રણાઓ પછી, એમના જે સ્ટેટ સેક્રેટરી છે એમણે પણ કહ્યું કે 48 કલાકની મંત્રણાઓ પછી ભારત અને પાકિસ્તાન સીઝ ફાયર માટે સહમત થયા છે. એના 3 કલાક પછી પાકિસ્તાન ફરી એકવાર સીઝ ફાયરનું ઉલ્લંઘન કરે છે અને ભારતના ઘણા બધા વિસ્તારોમાં, બોર્ડર વિસ્તારોમાં એ હુમલો કરે છે, એ સર્વેલન્સ ડ્રોન્સ મોટા ભાગે મોકલે છે અને એ હુમલો કર્યા પછી આજે ફરી એકવાર જગત જમાદાર બનવા નીકળેલા અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ ટ્વીટ કરે છે અને ફરી એકવાર જાણે ભારતનો મજાક ઉડાવી રહ્યા હોય એ પ્રકારનું ટ્વીટ એમનું સામે આવે છે. એવું કહી રહ્યા છે કે તમે તમારી બુદ્ધિ, તમારી શક્તિનો ઉપયોગ કરી અને તમારી વિરાસતને તમે વધારે મજબૂત બનાવી છે, વધારે આગળ લઈ આવ્યા છો, તમે બંને યુદ્ધ માટે સહમત થયા છો, એના માટે હું તમારા નિર્ણયને આવકારું છું. અને એની સાથે સાથે એમણે એવું પણ કહ્યું છે કે હું બંને દેશો સાથે વ્યાપાર પણ વધારવા જઈ રહ્યો છું અને બંને દેશો વચ્ચે આટલા વર્ષો પછી કાશ્મીર મુદ્દે કોઈ સમાધાન આવે એવી પણ ચર્ચા કરીશું. ડોનાલ્ડ ટ્રમ્પનું ટ્વીટ, પાર્થ.
હા, "I am very proud of the strong and unwaveringly powerful leadership of India and Pakistan for having the strength, wisdom and fortitude to fully know and understand that it was time to stop the current aggression that could have led to the death and destruction of so many." એટલે ડોનાલ્ડ ટ્રમ્પ પાકિસ્તાનની લીડરશિપની પ્રશંસા કરી રહ્યા છે, સાથે ભારતની નેતૃત્વની પણ પ્રશંસા કરી રહ્યા છે. "Millions of good and innocent people could have died. Your legacy is greatly enhanced by your brave actions. I am proud that the USA was able to help you arrive at this historic and heroic decision."
એટલે ડોનાલ્ડ Trump એવું કહી રહ્યા છે કે તમે બંને જે આ ઐતિહાસિક નિર્ણય કર્યો એમાં અમે લોકો તમને મદદ કર્યા, અમે મધ્યસ્થતા કરી, એનો અમને ગર્વ છે.
Yes, અમે મધ્યસ્થતા કરી છે. ગર્વ છે. અને સાથે જ એમણે આ લાઈન બહુ સ્પેસિફિક લખી છે કે "While not even discussed, I am going to increase trade substantially with both of these great nations." એટલે ડોનાલ્ડ ટ્રમ્પને જેમ અગાઉ પણ આવેલું છે કે એક તો બલુચિસ્તાનમાં તાંબામાં રસ પડ્યો છે અને સાથે જ ભારત સાથે જે દ્વિપક્ષીય વ્યાપારી કરારો કરવામાં પણ એમનો જબરજસ્ત રસ છે. એટલે બે દેશો સાથે વ્યાપાર વધારવા માંગે છે અમેરિકા, આ વસ્તુ સ્પષ્ટ થાય છે. અને બીજું, "Additionally, I will work with you both to see if after 1,000 years a solution can be arrived at concerning Kashmir." અને જમ્મુ કાશ્મીરનો એ ઉકેલ લાવવા માંગે છે, પરંતુ 1972ના સિમલા કરારમાં આપણે થર્ડ પાર્ટી મધ્યસ્થતાને ચોખ્ખી રીતે નકારી દીધી છે. તો હવે જોઈએ કે ભારત સરકાર પછી કઈ રીતે કાશ્મીરના મુદ્દે આગળ વધે છે. અને "God bless the leadership of India and Pakistan on a job well done."
આ વસ્તુ લખ્યું છે.
એટલે ડોનાલ્ડ ટ્રમ્પ અમેરિકાના વખાણ, અમેરિકાની પ્રશંસા તો કરી જ રહ્યા છે કે બંને દેશો વચ્ચે જે બંને દેશો જે નિર્ણય પર પહોંચ્યા છે એ અમારી મધ્યસ્થતાને કારણે પહોંચ્યા છે, એટલે અમે એમનો ગર્વ, કેમ કે તમારા બુદ્ધિ, તમારા ચાતુર્યને કારણે તમે જે નિર્ણય લીધો છે એના કારણે અત્યારે આ સમય છે યુદ્ધ વિરામ લેવાનો અને તમે એ નિર્ણય કર્યો છે એના માટે સારી વાત છે, કેમ કે તમે જો યુદ્ધ કર્યું હોત તો લાખો ઇનોસન્ટ લોકો છે એ મૃત્યુ પામ્યા હોત, એવું એ લખી રહ્યા છે. અને સાથે સાથે એવું પણ લખી રહ્યા છે કે બંને દેશો સાથે ભલે વાતચીત નથી થઈ પણ બંને દેશો સાથે વ્યાપાર વધારવા હું જઈ રહ્યો છું.
જય
અને સાથે એવું પણ કહી રહ્યા છે પાર્થ કે ટ્રેડ વધારવાની સાથે સાથે એ વર્ષો જૂનો કાશ્મીરનો જે મુદ્દો છે એને પણ એ વાતચીત કરી અને એમાં પણ કોઈ ઉકેલ આવે એવી એમાં પણ એ મધ્યસ્થી કરવા માંગે છે ઇન શોર્ટ.
ઇશ્યુ છે, યસ, એ મધ્યસ્થી કરવામાં છે
એટલે હવે જોવાનું એ રહેશે. પાકિસ્તાન તો જો કે ચેતવણી પાકિસ્તાનના પીએમ શાહબાઝ શરીફ, જેમણે ગઈકાલે રાત્રે 11:30 વાગે પ્રેસ કોન્ફરન્સ કરી એમના પોતાના રાષ્ટ્રને સંબોધન કરવા માટે, એમાં એમણે ચોખ્ખું એવું કહ્યું છે કે અમે આ યુદ્ધને અંત સુધી લઈ જઈશું.
શરીફની પ્રેસ કોન્ફરન્સ કરીને સંબોધિત કર્યું છે એમણે, કોઈ લઈ જઈશું
એટલે એ એક તરફ ચેતવણી આપી રહ્યા છે ભારતને કે અમે યુદ્ધને અંત સુધી લઈ જશું, એવું પણ કહી રહ્યા છે.
કર્યો છે, ઉલ્લેખ નથી કર્યો, બહુ સિમ્બોલિક છે.
સીઝ ફાયરનો એમણે ક્યાંય ઉલ્લેખ નથી કર્યો. અને હા, અને પાછું એમણે એમની આર્મીનો અને એમના જે સૈનિકો છે એમનો આભાર પણ માન્યો છે, એમને સલામ પણ કર્યો છે. સાથે સાથે એ આ વાતનો જશ્ન પણ મનાવવાના છે.
યસ,
એની સાથે સાથે કતાર છે, યુએઈ છે, બાકી જે તુર્કી છે, બધા દેશોનો એમણે આભાર વ્યક્ત કર્યો.
એ છે, આભાર વ્યક્ત કર્યો છે, આભાર વ્યક્ત માન્યો છે.
ચીનનો ખાસ એમણે આભાર માન્યો છે. એટલે કદાચ બની શકે કે ચીનનો બેકિંગ સપોર્ટ પાકિસ્તાનને હોય અને એના કારણે ફરી એકવાર પાકિસ્તાને સીઝ ફાયર વાયોલેશન કર્યું હોય, એમાં ચીનનો કોઈ સ્વાર્થ હોય એવું પણ બની શકે.
યસ,
પણ અમેરિકાએ જે કર્યું છે અત્યારે એવું લાગી રહ્યું છે કે ભારતનો એક રીતે મજાક ઉડાવી રહ્યું છે.
હા, 100%. અને પાકિસ્તાનને ફૂલ સપોર્ટ છે ચીનનો. અને જે રીતે ગઈકાલે શહેબાઝ શરીફનું નિવેદન આવ્યું અને અસીમ મુનીરને ખુશ કરવા માટે જે રીતે એમણે સીઝફાયરનું ઉલ્લંઘન કર્યું ફરી એકવાર પાકિસ્તાની સેનાએ, તો એ લાગી રહ્યું છે કે હવે એમને અમેરિકાની કોઈ મધ્યસ્થતા એમને નથી જોઈતી અને અમેરિકાની જે જગત જમાદારીમાં એમને કોઈ રસ રહ્યો નથી.
હમ હમ હમ
પણ હા, ડોનાલ્ડ ટ્રમ્પને જગત જમાદારી કરવી છે, રશિયા યુક્રેન યુદ્ધ હોય કે પછી ઇઝરાયલ ગાઝાનું વોર હોય કે પછી ભારત પાકિસ્તાન યુદ્ધ હોય, એ તો મધ્યસ્થી કરાવવા બરાબર તૈયાર છે.
હમ હમ હમ
પણ એમણે એ વિચારવું પડશે કે શું આ દેશો એમની મધ્યસ્થી સ્વીકારવા તૈયાર છે કે કેમ, આ પ્રશ્ન છે.
એટલે ભલે અમેરિકા અને અમેરિકાના રાષ્ટ્રપતિ જગત જમાદાર બનવા નીકળ્યા હોય, પણ ગઈકાલે જ એમનું નાક પાકિસ્તાને કાપી નાખ્યું છે.
પણ કાપી નાખ્યું છે,
અને પછી રાત્રે 11 વાગે આપણા વિદેશ સચિવ વિક્રમ મિસ્રી એમણે પણ પ્રેસ કોન્ફરન્સ કરીને કહ્યું કે પાકિસ્તાને સીઝ ફાયરનું વાયોલેશન કર્યું છે અને પાકિસ્તાનના પીએમ સહિતના બાકીના લોકો કહે છે કે ભારતે પહેલા હુમલો કર્યો પછી, અને પહેલગામની અંદર જે થયું એના જે એનો જે બદલો ભારત લઈ રહ્યું છે એ બધું પાયા વિહોણું છે, આવી એ વાતો કરી રહ્યા છે, યુદ્ધને અંત સુધી લઈ જવાની વાત કરી રહ્યા છે.
હુમલો કર્યો કે
એટલે એક બાજુ પાકિસ્તાન છે, એનો ભરોસો કરવો કોઈ જ વાતે શક્ય નથી અને એ હજુ પણ આ પ્રકારની પ્રવૃત્તિ.
કોઈ શક્ય જ નથી એમને. યસ, એસ્કલેશન પર એસ્કલેશન એ કરી જ રહ્યા છે અને હવે આજે જોવાનું છે કે હવે શું કરે છે, પાકિસ્તાનનું આ પગલું શું હશે એ જોવાનું ખૂબ મહત્વનું રહેશે હવે ભારત માટે.
સૌથી મોટી નજર પાર્થ આપણી પ્રેસ કોન્ફરન્સ પર રહેશે.
યસ, હા, 11 વાગે છે.
11 વાગે જે પ્રેસ કોન્ફરન્સ છે, વિદેશ મંત્રાલય ફરી એકવાર વિંગ કમાન્ડર અને કર્નલ સોફિયા કુરેશી સાથે પ્રેસ કોન્ફરન્સ કરવાના છે. પાકિસ્તાન અને અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ મુદ્દે એ કંઈ વાતચીત કરે છે કે કેમ એ જોવાનું સૌથી મહત્વપૂર્ણ રહેશે. સમાચાર અને સતત અપડેટ તમારા સુધી પહોંચાડતા રહીશું. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.